વનબંધુ કલ્યાણ યોજનાના દીર્ઘદ્રષ્ટા એવા આદરણીય પ્રધાનમંત્રી શ્રી, અંબાજીથી ઉમરગામ સુધીના સમગ્ર આદિવાસી વિસ્તારના લોકોનું હિત જેમના હૃદયમાં વસેલું છે અને આજે આદિવાસી બહુલતા ધરાવતા દાહોદ ખાતે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે સમસ્ત પ્રજાજનો વતી એમનું વિશેષ સ્વાગત. આ તીરકામઠું, સાફો, આદિવાસી બંડી અને અન્ય ચીજ વસ્તુઓ. આવો આપણે સૌ પણ એકવાર ખૂબ તાળીઓના આદર સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરીએ. અને હવે મંચ પર આમંત્રિત કરીએ છીએ દાહોદ જિલ્લા પંચાયત અને સંગઠનના આગેવાનશ્રીઓને. આપ સૌ પણ ઝડપથી મંચ પર પધારશો અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરશો. બાવકા પૌરાણિક શિવ મંદિરની ફોટો ફ્રેમ અને ઓપરેશન સિંદૂરની ફોટો ફ્રેમ અર્પણ કરીને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત. ઓપરેશન સિંદૂરની આ ફોટો ફ્રેમ, આપણે જાણીએ છીએ ભગવાન બિરસા મુંડા, સિદો કાનુ અને ગોવિંદ ગુરુએ આઝાદીની લડતમાં પોતાનું યોગદાન આપ્યું, એમનું સ્મરણ કરીએ અને વર્તમાનમાં જેઓ સુરક્ષિત ભારત માટે અહર્નિશ કાર્ય કરી રહ્યા છે એવા આદરણીય પ્રધાનમંત્રીશ્રીને અંતઃકરણથી વધાવીએ.
હા, હું
ખૂબ ખૂબ આભાર. અને હવે મંચ પર આમંત્રિત કરીએ છીએ નારી શક્તિની પ્રતીક એવી આપણી બહેનોને, શ્રી મંજુલાબેન રમેશભાઈ ચૌહાણ, શ્રી ચંચળબેન હેતલકુમાર ઠાકોર, આત્મનિર્ભર નારી સખી મંડળની બહેનોનું પ્રતિનિધિત્વ કરતી આ બહેનો કે જેઓ તેમણે પોતે હાથથી બનાવેલી સુંદર કલાત્મક ચીજ વસ્તુઓ આપીને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરશે.
પેલું મંદિર. હાથ ધજડી રહ્યા. દેખજો.
આ બહેને પાંચસો મહિલાઓને ઓર્ગેનિક ખેતી કાર્ય કરવા માટે પ્રેર્યા છે એવા મંજુલાબેન ચૌહાણ, ચંચળબેન ઠાકોર, લીપણ વર્ક ફ્રેમ અને વાંસમાંથી બનાવેલ
સાપ કઈને પહેલે.
ચીજવસ્તુ સાથે જ આમંત્રિત કરીએ છીએ અહીંયા ખાસ પધારેલા બ્રહ્માકુમારી સુરેખા દીદીને અને આ વિસ્તારની બહેનોને લખપતિ દીદી બનાવવા માટે પ્રયત્નશીલ એવા શર્મિષ્ઠાબેન જગાવતને પણ. શર્મિષ્ઠાબેન અનેક બહેનોને રોજગારી સર્જન માટે સતત પ્રેરી રહી છે અને ખાસ ઓપરેશન સિંદૂર પછી જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી અત્રે પધાર્યા છે ત્યારે વિશેષ આશીર્વાદ આપવા પધાર્યા છે બ્રહ્માકુમારી સુરેખા દીદી. આપણા સૌની સામૂહિક ઉર્જાની શક્તિ આદરણીય પ્રધાનમંત્રી શ્રી સુધી પહોંચાડીએ. અંતઃકરણપૂર્વક આપણે એમને આવકારીએ.
अबे ये क्या है?
અને સખી મંડળની બહેનોએ પોતે હાથે બનાવેલી આ સુંદર લીપણ આર્ટવર્કની ફોટો ફ્રેમ અને વાંસમાંથી બનાવેલું કલાત્મક આ નમૂનો કે જે પણ આજે આદરણીય પ્રધાનમંત્રીશ્રીને અર્પણ થઈ રહ્યો છે. ગામડાની બહેનોને આત્મનિર્ભર બનાવતા સખી મંડળો કે જેઓ રોજગારીનું સર્જન કરી રહ્યા છે અને ગ્રામોત્થાન માટે, નારી સશક્તિકરણ માટે પ્રયત્ન કરી રહ્યા છે. धन्यवाद। आइए फिर एक बार आदरणीय प्रधानमंत्री जी का उष्मापूर्ण स्वागत करते हैं। भारत माता की, भारत माता की। ધન્યવાદ।